ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ રાજપીપળા ખાતે વતનમાં છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર માટે કર્યું મતદાન.
ભરૂચ લોકસભાની ચૂંટણીમાં આજે તેર જેટલા ઉમેદવારો પોતાના મતદાન મથક ઉપર મત આપ્યા, જ્યારે છોટાઉદેપુર લોકસભાના છ ઉમેદવાર માટે આજે મતદાન કર્યું. ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવા તેઓ ભરૂચ લોકસભાના ઉમેદવાર હોવા છતાં પોતાને મત નહીં આપી શકતા તેમનું નામ રાજપીપળા ખાતે મતદાર યાદીમાં નામ હોવાથી આજે તેમણે છોટાઉદેપુરની બેઠક ઉપરના ઉમેદવારને રાજપીપળાની મહારાજા રાજેન્દ્રસિંહ શાળામાં મતદાન કર્યું. જ્યારે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા તાલુકાના ભોગેશ ગામની પ્રાથમિક શાળામાં મતદાન કર્યું. ભોગેશ ગામ ખાતે આવેલી પ્રાથમિક શાળામાં મતદાન પોતાની બંને પત્ની વર્ષાબેન અને શકુંતલાબેન સાથે મતદાન કર્યું હતું. જ્યારે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે રાજપીપળા ખાતે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ ખાતે મતદાન કર્યું. દર્શનાબેન દેશમુખે કહ્યું કે રાષ્ટ્ર નિર્માણ માટે લોકોએ વધુમાં વધુ મતદાન કરવું જોઈએ. જો લોકોને મતદાનનો હક મળ્યો છે તેમને અવશ્ય મતદાન કરવું જોઈએ. તેમણે જણાવ્યું કે પોઈશા ગામ ખાતે સવારે નવથી બે કલાકમાં ચાલીસ ટકા મતદાન થયું. સાંજ સુધીમાં એંસી ટકાથી વધુ મતદાન થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે આજે મેં મારા વતન રાજપીપળા ખાતે મતદાન કર્યું છે. મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. રાષ્ટ્રના વિકાસ માટે મતદાન કરવું જોઈએ. તેમણે ભારતીય જનતા પાર્ટીના વિજયનો વિશ્વાસ વ્યક્ત કરી જણાવ્યું, ભરૂચ લોકસભા બેઠક ભાજપા જીતશે, કારણ કે ભાજપે પ્રજાના વિકાસના ઘણા કામો કર્યા છે તેમ જણાવ્યું હતું. નર્મદામાં આજે હીટવેવની આગાહી હોવાથી ગરમીનો પારો સતત વધતો જોઈને લોકો સવારથી જ ગરમીથી બચવા લાંબી કતારોમાં મતદાન માટે ઘરોમાંથી નીકળ્યા. આજે સવારે સાતથી અગિયાર સુધી મતદાનના નાંદોદમાં બત્રીસ પોઈન્ટ સત્યાસી ટકા અને ડેડિયાપાડામાં ચોત્રીસ પોઈન્ટ ત્રેપન ટકા મતદાન થયું હતું. નર્મદા જિલ્લામાં સાતથી અગિયારમાંનું સરેરાશ ત્રીસ ટકા મતદાન નોંધાયું હતું.
મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને રાજપીપળા ખાતે વતનમાં આપણે મત આપ્યો છે.
મેં આજે મારા વતન રાજપીપલામાં મતદાન કર્યું છે. મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. મતદાન એ રાષ્ટ્ર નિર્માણ માટે હોય, રાષ્ટ્ર રાષ્ટ્રની સુરક્ષા, આંતરિક સુરક્ષા, રાષ્ટ્રના વિકાસ માટે મતદાન ખૂબ જરૂરી છે. તો દરેક મતદાર ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે રાષ્ટ્ર કાર્યમાં, રાષ્ટ્ર નિર્માણમાં સૌ સમયસર મતદાન કરે અને રાષ્ટ્રને પ્રગતિ બનાવવામાં આપણો બધાનો સહયોગ હોય એ જરૂરી છે. જો ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે આક્ષેપ પ્રત્યે આક્ષેપ બધું થતું હોય છે. ક્યાંક ક્યાંક ખોટા વીડિયો બી વાયરલ થતા હોય, કેટલીક વખત જૂના બી વીડિયો વાયરલ થતા હોય, પણ ચૂંટણીમાં બધું આ બધું ચાલતું હોય છે. પણ હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતે છે. એટલા માટે વિશ્વાસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પ્રજાના ખૂબ કામો થયા છે, વ્યક્તિગત કામો કામો થયા છે, સામૂહિક કામો થયા છે, મોટા મોટા કામો થયા છે, મોટા મોટા પ્રોજેક્ટો ભરૂચ લોકસભા વિસ્તારની અંદર આવ્યા છે. અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી યોજનાઓનો જબરજસ્ત મોટો પ્રભાવ સમગ્ર મતદારો પર પડે છે.
સર, તમે
છતાં પણ હું જીતતો આવ્યો છું. મતદાન જેને કર્યું તે રાષ્ટ્ર નિર્માણમાં જે સહયોગી હોય એવા જ લોકોને મતદાન કર્યું છે. એટલે મતદાન એક ઠીક છે, મારે અલગ ભરૂચ લોકસભામાંથી લડું છું ને વતન મારું રાજપીપલા છે, પણ જીતવાના ભરૂચ લોકસભામાં મારા ખૂબ મોટા શુભેચ્છકો હોય છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ મને મતદાન કરનારા હોય છે અને સવારમાં ચારથી પાંચ છ મતદાતાઓએ સાત ને ચૌદ મિનિટે મતદાન કરીને મને તરત વીડિયો વાયરલ કરીને બતાવ્યો કે મનસુખભાઈ, અમે મતદાન કર્યું છે. એ મારા કાર્યકર્તાઓની એક તાકાત છે, કાર્યકર્તાઓનો એક પ્રેમ છે અને આ મારું જીતની નિશાની છે.
દીપક શક્તાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.